સલામત સવારી એસટી અમારીએ સર્જ્યો અકસ્માત. વડિયાના ખાખરિયા નજીક ઢળતી સંધ્યાએ એસટી બસે મારી પલટી. ખાખરિયા રેલવે સ્ટેશન પાસેની ગોળાઈમાં એસટી બસે પલટી ખાધી. વડિયા સુરત એસટી બસે મારી પલટી. એસટી બસ પલટી ખાઈ જતા પંદર જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ. અમરે એસટી બસના ડ્રાઈવરને ઈજાઓ થતા જુનાગઢ ખસેડાયો. વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઈજાગ્રસ્તોની સારવાર શરૂ. મામલતદાર, પોલીસ પહોંચી ઘટના સ્થળે.